અને જગતમાં પાછો ડંકો વગાડું.
મામા.
ખમા તને.
હે, તો કીર્તિ પુકાવું એટલું કરવું પડશે જોગણીના કહેવા પરથી.
મામા.
હા, ચોખ્ખી વાત છે ને ભાઈ.
હે ભાઈ,
મામા.
અને જગતમાં આજે હવ દીવા કરે હ.
ખરું ખરું
હે,
સાચી વાત છે મારી.
ખરું
અને જગતમાં આજે હવના દીવા થોય હી. બરોબર છે. ઘંટડીઓ વગાડવાથી ને દીવા કરવાથી કોઈ દેવ પ્રસન્ન નહીં થતો લ્યા.
સાચું માં.
સાચું સાચું મારી. મામા.
હે, કયા દેવનું હું વેણ પડ્યું છે પરેશ?
ખરી વાતમાં. માં એ ઓળખવું પડે, સાચી વાત.
અને એ ઓળખીને આજે તમે બેહો તો જગતના અંદર કોઈ દારો વખો તમારે ઘેર ના આવે લ્યા.
મામા.
ખરી વાત છે મારી.
હે ભાઈ,
સાચું સાચું માં.
ભાઈ જાજુ કહેતી નહીં, પણ તારા દરવાજાના ખૂણેથી આજે તારી જોગણીને લઈને આવું ઘરના અંદર.
મામા. મામા. મામા.
ખમા તને માં.
ખરું ખરું
બરોબર છે.
ધન છે મારી તને.
મામા.
ખરું.
અને દરવાજાથી તારી જોગણી લઈને આવું, અંગાતી ને અંગાતી આખું ખાતું લઈને આવું.
મામા.
ખબર હું પડે કે તારી ગુરુ ગાદીની જોગણી ધૂણીને બોલી હતી લે.
મામા.
બાપો બાપો,
ખમા તને માં.
મામા.
હે,
ધન છે મારી.
ધન છે તને.
ધન માતાના.
અને સિક્કો વગાડીને જવું આરતી
મામા.
કે જગતમાં મારા ગેલા નરસિંહનો મારી જોગણીનો સિક્કો વગાડ્યો હોય ને તો જગતમાં આજે બધા દેવનું એક બાજુ, પણ મારો ગેલા નરસિંહનો જોગણીનો સિક્કો એક બાજુ હોય છે લ્યા પરેશ.
ખરું ખરું,
સાચી વાત છે, સાચી વાત
મામા.
સાચું સાચું
છે.
હે,
સાચું.
પછી આ વેણનો વધાવા તો તમારા લેવાના હોય, મને જોગણીની તો જરૂર નહીં હોય નહીં.
ખરું ખરું
સાચી વાત સાચી વાત
હે અનિલ,
ખરું
કીર્તિ દેવથી આજે તમે મોટા નહીં,
હા, એ તો દેવ જ મોટા છે.
સાચું
દેવ મોટા હે.
કેવું મોટું.
કોક વખતે વાણીમાં સુંદરતા લાઈને દેવના થઈ જજો તો સમય વેળાએ અમે દેવે તમારા જે ઓગળી ચાલીશું લ્યા.
સાચું સાચું.
તમારા વાણીની સુંદરતા ઓછી છે, બરોબર છે. અમારા દેવનું વખો એટલા આવે છે અને એટલે હું જોગણી આજે તમારા ઘરમાંથી બહાર બહાર અને બહાર શું લ્યા. તું લાલભાઈ ફૂલભાઈ ગણ કે ચોહડ ગણ, હું ચોહડ જોગણી એક જ છું લ્યા જગતમાં.
ખરું ખરું
મામા.
ખરી વાત છે.
હે,
ખરું માં ખરું.
સાચી વાતમાં.
આજે પોણીથી પાત્રા રહીને વેપાર કર્યા હોત ને વનરાજ, તો આવી તકલીફ ના આવી હોત લ્યા.
હા, સાચી વાત.
સાચી વાત છે.
હે, અને આજે એક જ વસ્તુ છે કે વેણ ઓળખતા શીખવા લ્યા.
મામા.
હજી એ કહું છું, બરોબર છે. તમને જે આજે માતા ધૂણી જે જોગણીને મારે જોગણીના હોમો હજી સુધી કોઈ જગતમાં કોઈ માતાએ પડતો નોખ્યો નહીં ને નોખશે લ્યા. હે, કે હું તો જુગ પેલાની જોગણી હું.
સાચી વાત. સાચી વાત.
હે.
માં.
અને એમ હું લાલભાઈ ફૂલભાઈ ધૂણતી હોય તો જગતનું કોઈ દેવ મારો હમું ના આવે લ્યા.
જરાય ના ચાલે કોઈનો.
સમય વેળાએ હું ઝોપડીએ થઉં અને બધું એ હું જ થઉં લ્યા.
બધું બધું
જોગણી માતા બની જઈએ તો બધા રૂપ
હે, અને આજે હું અનાજ તો નરકનું પ્યાલો પીવા વાળી ઝોપડી હું અસલ તો.
માં.
હે, તો પછી એના ઘેર કોઈની તકલીફ આવવા દઉં?
ના.
હે, પણ આ જાણે મારા ના થયા તાણે તકલીફ આવી આ.
ખરી ના આવે, સાચી વાત.
માં તારા કોક ગુના કર્યા તાને જ થાય કે
હે,
થાય જ નહીં આ વસ્તુ.
માં ચા ના અરજ થાય. માને કોક અવળું બોલ્યા હશે કે અવળું વેણ ક્યાંક કાઢ્યો છે.
થાય
હમ
વેર ને વચનની તો વાતો આજે દૂર છે.
હમ
બરોબર છે, વેર વચનની વાતો દૂર છે.
હમ
બરોબર છે, હજી મારો વેણ જ આ ગતિને આ લોકોને ખબર નહીં. બરોબર છે, ખાલી ખભા હલાવવાથી ને દેવનું ધૂણવાથી કોઈ દેવ આવતો નહીં લ્યા.
સાચી વાત.
દેવની એટલી ભક્તિ જોવે અને એટલી શક્તિ જોવે તાનો દેવ આવે લ્યા.
સાચી વાત.
હે કીર્તિભાઈ, આજે ત્રણ દેવ આલીને જઉં છું.
દેવ કોમે
હે, મને જોગણીનું શું હાલશો લ્યા?
હમ.
માને હું આપણે આપીએ કે તો જે માને જે થતું હશે એ
ના, જે થતું હશે
જે ફૂલની ને ફૂલની
બરોબર છે.
મારી તારું કરો એ
પોખડી જે થતી હોય.
બાકી માને તો આલવા વાળા
જે માં તાકાત હોય
જે થતું માથી
આપણે કોણ છે હે?
મારી આપે.
થશે એનું કરીશું મારે.
જો પાણી પીવા લે. હું દેરું આજે તમારું જેલું પાછું લાવી આલું.
આમ પાણી ભરી દે, પેલું પાણી ભરી દો આમાં, એટલે અહીંયા ચાલશે.
બરોબર.
હવામાં મળી જાય.
વભરજો ગરદણી
હમ.
ખબર હો ગઈ માતા.
બુન આરતી,
હા
જે વખતે બે હજાર ઓગણીમાં,
હા
હવ
બરોબર છે, અઢાર તારીખ હતી,
હા માં હા માં હા માં.
હવ
બરોબર છે, અને એ દાડે તમે આવ્યો તો લ્યા.
સાચી વાત,
હાચું હાચું, પહેલી વાર હમણાં જોડે.
બરોબર છે, રણાસન ગોદરે અઢાર તારીખે આવ્યો તો વિપુલ, એવું હું માતા કઈ જઉં છું લ્યા.
સાચી વાત,
ખરું ખરું.
હાચું હાચું મારી મને યાદ છે.
સાચી વાત છે, સાચી વાત છે.
બરોબર છે, અને એ વખતે મેં કીધું તું કે જગત ફરો પણ આજે તમને વખો નહીં આવવા દઉં લે હું માતા.
વાત
બરોબર છે, મેં વખો આવવા દીધો તો એના પછી
નતો આવવા દીધો.
ના, આપડી ચડતી ચડતી જતી.
નતો આવવા દીધો. પેલું તો મારું એને તોડ્યું.
એક લાખ ટકામાં બોલી ને પેલા મને ખબર હતી કે આ તને એને બેહાડતા પેલા તને નહીં ડોલાય અને બેહી છે નહીં માતા
જોગણીનો ગુનેગાર,
બરોબર છે, ચકર ઓગણી આજે ભલે એ પૂજે, બરોબર છે, પણ ઓગણી તો મી પકડી કે માતા એ રણાહેણની.
એ બેહ જ ના. જેને આગળી પકડી એ જ અહીંયા ના હોય તો માતા બેહ છે જ ના માતા.
બરોબર છે, આ પેલું વેણ કીર્તિભાઈ આ આવે.
જોગણીનો ગુનો, જોગણીનો ગુનો.
એવું.
જોગણીનો ગુનો પહેલો છે.
બરોબર છે, કે હું તો ચોહટ છું, મારામાં બધું સમાઈ ગયું અને મારા ખપ્પરમાં બધાનું સમાઈ દઉં હું.
માં બધા તારા જ અવતાર છે.
બરોબર છે,
આ એકે દેવ બીજું કોઈ નહીં, માં તારા જ અવતાર છે બધા.
સાચી વાત.
અને જે વખતે આજે તમે આરતી બુન એ વખતે રોઈન કીધું તું મારા મઢમાં, બરોબર છે, કે ખૂણા ખચકતી આજે એક એક ને બે બે રૂપિયા હું લઈને આવી છું
સાચી
સાચો
ભાઈ.
હાચું હાચું.
સાચી
હાચો હાચો,
બરોબર છે.
હતા, એ જ હતા, હકીકતમાં એ હતા.
એ એક દિવસ તો તમારે.
અને દારો એવા હતા કે સમય વેળા એવું હતું કે ભાઈ આજે મારા મોથે કોઈ નહીં લ્યા. અને એ વખતે બોર જેવો અસુ વનરાજ તારો પડ્યો તો આરતી તારો પડ્યો હતો મારા મઢના
સાચી વાત.
સાચી વાત તમારી.
અંદર.
સાચી વાત છે,
ખરી વાત છે.
બરોબર છે. અને સો વર્ષ પહેલા હું માતા બોલી હતી એ દાર કે જ્યારથી જગત એક બાજુ બને છે, બરોબર છે. અને એ વખતે તો આવી બીમારી નથી આવવાની. હે,
વાત સાચી,
હમ કોરોના નતો એ ટાઈમે.
એ વખતે આ બીમારી નથી થવાની લ્યા. બરોબર છે. અને એ વખતે હું માતા બોલી હતી કે આખું જગત બને છે, બરોબર છે. અને એના તારા જો માગવાની જવું પડે હું જોગણી નડી ના લે સોરી.
વાત સાચી છે.
હે, તો આરતી તું પેલી મને જ ભૂલી.
હમ ગુનો.
વાત સાચી.
બરોબર છે.
ના, એ તો વાત
એ વખતે સાહેબ આ અહીંયા નતા,
ના હોય બાર બાર ગામ હતા.
ના નથી, હું તો આ પહેલી વખત જ જોયો.
આ નતા.
આ નતા, આ તો વિદેશ હતા
છતાં તમે જાણ આયા ને, અમે ત્રણ જણા હતા તો રણાસરમાં
અમે
અમે ચાર જ હતા.
ચાર ચારે હતા અમે
એ પહેલી વાર.
બરોબર.
First time.
First time પર.
અનિલ,
હા મારી
હમ
મને જોગણીનું સો વર્ષનું બોલેલું યાદ હશે.
ખરું ખરું ખરું,
સાચું મારી તારી વાત લાખ ટકા વાત
હે, અને એના પછી મેં ખાલી બે અગરબત્તી પર દેરાનો ઊભો કરી દીધો હતો લ્યા.
સાચું સાચું.
સાચું.
અને મેં કીધું જો ચડતી પછી આગળની વાત આગળ. બરોબર છે. આ આ છોકરાએ એમ કીધું કે ભાઈ મારા દેવ ધૂનવું હ.
ભૂલ્યા પણ સાચું.
હે, અને મારા છોકરાએ એમ કીધું કે દેવ ધૂન્યા કરતા દેવની ભક્તિ કર લ્યા.
હા
હે ભાઈ, કીધું તું કે યાદ છે ને?
હા, કીધું, યાદ છે, યાદ.
હા, રાતનો સમય હતો.
હા
હા, અને તમે આવી રીતે સમાચાર આલ્યા હતા. હે ગ પરેશ?
સાચી વાત, સાચી વાત. કોણ કરે?
અને એ વખતે હું માતા એમ કીધું તું કે જો ધૂણતા કરી આલે, પણ જે વખતે તમે ભૂલ્યા, ઉપર જાણે પેલો સોફો આવ્યો બેહવાનો, માતાની ગાદી આવી.
હમ હા
એ વખતે મને માતાને બેહાડીને પૂછ્યું કે માતા હું આગળ શું કરવાનું? એટલે મેં માતા એમ કીધું તું કે પહેલું તો તારી માતાનું બેહણું થશે, પણ શાંતિ રાખ, હજી તારી ચડતી આવવા દે. કીધું તું કે નતું કીધું?
હમ કીધું તો કીધું કીધું સાચું સાચું.
રાતનો સમય હતો આરતી.
કીધું તું કીધું.
એ વિડીયો બી પડ્યા અમારા જોડે તો એ વખતના.
બરોબર છે. તું વિડીયો રાખ ને હું બોલું એટલું હાચવું હવે.
અરે યાદ છે મને,
હે
યાદ છે, કીધું તું.
લે હેડ આરતી, હું આજે જોગણી આલી દઉં.
હા,
મારા રણાસણની ગોધરાની જોગણીનો હું વ્યવહાર કરશો?
બસ જે કોઈ કરે, બીજું તો શું કહું હું તો. મારી તાકાત તો કશું જ નહીં, પણ તારે કરાવવાની છે એ તાકાત બી તારે લાવવાની છે.
સાચું
બોલ, સો વર્ષ પહેલા તું આ બોલી હતી અને એ
હા
પણ
વખતે હું તને બોલી હતી કે જ્યાં તારી તાકાત હું તને એવી કરીને આલી દે ને કે જગતમાં એક બાજુ તું હોય તારે આખો પરિવાર એક બાજુ હશે.
પણ એ તાકાત છે ને, જે છે હું સાચું કહું, એ તાકાત રે એવી હોવી જોઈએ. આવે ખરી, તરત જતી રહે.
એ વખતે કોઈક મશીનનું કોઈક કામ હતું ને મશીન બંધ કારખાનું કરવાનું હતું ને એકવાર
પણ ભૂલ્યા ને
હોય છે તમારી બાજુમાં જ હતું ઘર.
એ જ કરવા કરવાનું હતું હે ને, મને યાદ.
તાકાત આવી બધું આલ્યું માતા, પણ માતાને ભૂલ્યા.
અનિલ, હું ગોડી નહીં,
સાચી વાત.
હું બહુ જબરી છું.
જબરી એટલે જબરી એટલે બહુ જબરી.
બરોબર છે,
માં તને હાલતા આવડે છે, લેતા આવડે છે.
બધું જ કરતા આવડે
બરોબર છે.
તો છે ને મારી.
તને.
પણ આજે મારો છોકરો સમજીને મેં હજી મારો લાફો નહીં માર્યો.
એ તો એટલું દયા છે એટલી તારી કે તું જુગ પેલા સાચું.
હે છે કે હું તો મારી કુવાસી સમજીને આજે મેં ખોળો લીધેલી છે અને મારો ભણેજો કરીને આજે.
સાચી વાત છે.